શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામ રત્નાખ્ય સ્તોત્રનું ચુમ્મોતેરમું નામ સદા પ્રસન્ન વદનઃ. શ્રી ગુસાઈજીનું મુખારવિંદ સદા પ્રસન્ન જણાય છે. તેમના મુખારવિંદના દર્શન કરી ભક્તોના મુખ પણ પ્રસન્ન રહે છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, શ્રી કૃષ્ણની બધી લીલા આનંદમય છે અને શ્રી ગુસાઈજી શ્રી કૃષ્ણનું જ સ્વરૂપ હોવાથી તેમની સર્વ લીલા આનંદમય છે. શ્રી ભાગવતજીમાં શ્રી ઠાકોરજીની દસધા લીલાનું વર્ણન છે. દસ સ્કંધ, તૃતીય સ્કંદથી કરીને દસ સ્કંદ સુધી અલગ અલગ લીલાઓ છે કે જે બે પટેલ ભાઈઓના વાર્તાજીમાં આપણને દર્શન થાય છે. આ વાર્તાજીમાં અનેક સ્થાન પર આવશે કે શ્રી ગુસાઈજી બહોત પ્રસન્ન ભય. બે પટેલ ભાઈ, તેમાંના છોટા ભાઈ જેનું નિત્ય લીલાના મુગ્ધાજી અને પ્રેમ મંજરી જે રાધા સહચરીજીના સખી છે, તેમના આ સખી છે. શ્રી ગુસાઈજી તેમને ગાયની સેવા આપી હતી અને અલગ અલગ સ્થાન પર આપણને અલગ અલગ લીલાના દર્શન થશે. સૌથી પ્રથમ આવી રહ્યું છે નિરોધ લીલા, પ્રપંચ વિસ્મૃતિપૂર્વક ભગવદ આસક્તિ. સો ગાય અતિ સુખ પાવતી, અતિ રુચિ ભડાઈ વહ ગાયન કી ટહેલ કરતો, વહ પ્રસાદ કબહુ લેન સાંજ કો જતો. ભીતરિયાને કહી, મહારાજ યાકી પાત્રી અજહુ ભરી હૈ. શ્રી ગુસાઈજી વાકો કહે, પટેલ પાત્રી બેગી લે જાયો કરી. ભલે મહારાજ, યહ કઈ ફેરી ખીરક મેં જાય સેવા કરન લાગ્યો, સો પાત્રી કી સુધી ભૂલી ગયો, મન લગાઈ ગાય કી સેવા કરન લાગ્યો. પ્રપંચ વિસ્મૃતિ ભગવદ આસક્તિ વાકો મુગ્ધ ભાવ જાની શ્રીનાથજી વા પર બહોત પ્રસન્ન રહેતે. હવે આવી રહ્યું છે પોષણ લીલા. પોષણ એટલે અનુગ્રહ, છઠ્ઠો સ્કંદ. તબ એક દિના શ્રીનાથજી સિજિયા ભોગ કો લડુઆ વાકો દિયો और વહ પાત્રી લે ન આયો. પટેલને શ્રી ગુસાઈજી સો બિનતી કરી, મહારાજ મને શ્રીનાથજી એક લડુઆ આપ્યો હતો, તેમાંથી થોડો ખાધો છે, થોડો બાકી છે, મને ભૂખ નથી. શ્રી ગુસાઈજી વાક્ય વચન સુની શ્રીનાથજી કી કૃપા જાની, પોષણ એટલે કૃપા, અનુગ્રહ, બહોત પ્રસન્ન ભય.
એના પછી આવી રહી છે મુક્તિ લીલા, અગિયારમો સ્કંદ. પટેલ સૂધો હતો, સોચ કરતો, હું એમનું નામ તો જાણતો નથી, શું કરીને બોલાવું અને દંડવત કરું? તહાં શ્રી બાલકૃષ્ણજી પધારી કહે, કાકાજી ભોજન કો પધારીએ. અને યહ સુની વહ શ્રી બહોત પ્રસન્ન હોય શ્રી ગુસાઈજી સો દંડવત કરી કહે, મહારાજ તમારું નામ આજ જાણ્યું છે, મારા મનમાં ચિંતા હતી, હું શું કહી પ્રણામ કરું, તમારું નામ તો કાકાજી દિશે છે. જે નિરુદ્ધ ભક્ત છે તેને સ્વરૂપનો લાભ કરાવે છે, પ્રપંચથી મુક્ત કરાવી દે છે. આ છે મુક્ત મુક્તિ લીલા. શ્રી ગુસાઈજી બહોત પ્રસન્ન ભય. હવે આવે છે સર્ગ લીલા. સર્ગ એટલે ઉત્પત્તિ. પાછી શ્રી ગુસાઈજી ભોજન કો પધારે और પટેલ કાકાજી મહારાજ કઈ ઉઠી ચલ્યો. શ્રી ગુસાઈજી હસી શ્રીમુખ સો કહે, હમારે એક યહ નયો ભતીજા કાકાજી કહેવે વારો આયો હૈ. હવે આવે છે આઠમો સ્કંદ, મન્વંતર લીલા. મન્વંતર એટલે સદધર્મરૂપ સદાચાર. પટેલ જબ શ્રી ગુસાઈજી પાસ આવતો તબ દંડવત કરતો, જાતો તબ કહેતો કાકાજી મહારાજ. શ્રી ગુસાઈજી એ સુની બહોત પ્રસન્ન રહેતે. હવે આવી રહ્યું છે ઉતી લીલા, સાતમો સ્કંદ. ઉતી એટલે સદવાસનાનું ફલ. જબ શ્રી ગુસાઈજી દૂર તે વાકો આવત દેખે તો કહેતે, અબ કાકાજી કહેવે કો આવી રહ્યો હૈ. और सब વૈષ્ણવ और શ્રી ગુસાઈજી બહોત પ્રસન્ન રહેતે. આવું ફલ મળી રહ્યું છે કે બધા જ તેનાથી પ્રસન્ન છે. હવે આવી રહી છે વિસર્ગ લીલા, ચોથો સ્કંદ. વિસર્ગ એટલે વિશેષ લીલા, કે એકવાર જ્યારે ભોજનની પાત્રી લેવા ના આવ્યો અને રાત્રિના શ્રીજી તેની પાસે પધારવા લાગ્યા. સ્વામીજી પૂછે છે, એસે બરસ બરસતે મેં મેં કहाँ કો પધારત હો? તો શ્રીનાથજીને કહી, ગુસાઈજી કો એક નયો ભતીજા પ્રગટ ભયો હૈ, વાને આજ પ્રસાદ નહીં લિયો, સો હમ વાકો પ્રસાદ લીવાય આવે. અને સ્વામીજી કહે છે, હમ હું પધારેંગે. તો બંને સ્વરૂપો પધાર્યા છે, જારી બંટા ઉહાં હી ભૂલી ગયે અને શ્રી ગુસાઈજી પાસે પધાર્યો અને કહે છે, આ પોતાનું જારી બંટા લ્યો, રાત્રે શ્રીનાથજી મને લડુઆ બે ખવડાવી ગયા અને બેહુ વસ્તુ અહીં મૂકી આવ્યા. શ્રી ગુસાઈજી વાકો દેખી બહોત પ્રસન્ન ભય. હવે આવી રહ્યું છે સ્થાન લીલા, પાંચમો સ્કંદ. શ્રી ગુસાઈજી કહે, પટેલ તું શ્રીનાથજી કી સિંઘપોરી કી રખવારી પે બેઠ્યો કરી. તો વાને કહી, મને તો ખીરકમાં ગમતું હતું, હવે તમે કહો છો તો અહીંયા બેસીશ, પરી પાત્રી મૂકશો કે નહીં મૂકો? યા સુની શ્રી ગુસાઈજી બહોત પ્રસન્ન ભય. હવે આવે છે આશ્રય લીલા, બારમો સ્કંદ.
પાછે રાત્રિ કો ઉહાં શ્રીનાથજી શ્રી સ્વામીજી અનેક બ્રજભક્તન કે યુથ સહિત પધારે और વહ પટેલ પાસ પધારી કહે, મહારાજ તમે કંઈ ઘેલા થયા છો? આટલી રાત્રિએ વનમાં બાયડીઓ સહિત ઘરેનું લુગડું પહેરી પધારો છો, આમાંથી કંઈ પાડી આવશો તો કાકાજી મને રીસ કરશે અને મને પાતરી નહીં મૂકે તો શું કરીશ? શ્રીનાથજી બહોત પ્રસન્ન ભયે और કહે, શ્રી ગુસાઈજી તેરે પર ન ખીજેંગે. શ્રી ગુસાઈજીનો જ આશ્રય છે, આશ્રય લીલા. અને હવે આવી રહ્યું છે નવમો સ્કંદ, ઈશાનુ કથા, હરિ અને ભક્તોનું ચરિત્ર. પાછે શ્રીનાથજી મંદિર મેં પધારી સર્વ સમાચાર કહે, કઈ રીતે રાસના દર્શન આપ્યા તે બધું કહ્યું. અને ય પટેલ શ્રી ગુસાઈજી સો બિનતી કરી, જુઓ કાકાજી, એટલા ઘરેના ત્યાં પાડી આવ્યા હતા, હું ન જાત તો કોણ લે આવતો? અને મંદિરમાં જ્યારે ઘટત મને આપ પૂછત તો હું શું કહેત? મારા પર રીસ કરી પાતરી ન મૂકત તો હું શું કરત? શ્રી ગુસાઈજી બહોત પ્રસન્ન ભયે. અને આવા અનેક અનેક લીલાઓના દર્શન આ વાર્તાજીમાં થઈ રહ્યા છે, કારણ કે શ્રી ગુસાઈજીનું સ્વરૂપ સાક્ષાત શ્રી કૃષ્ણનું જ સ્વરૂપ છે અને સદા પ્રસન્ન વદન શ્રી ગુસાઈજી અનેક અનેક સ્થાન પર આપની પ્રસન્નતાના દર્શન કરાવી રહ્યા છે. સદા પ્રસન્ન વદનાય નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય.